માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં મિત્રો? હું આજે રેસીપી બનાવું છું, પીઝા બનાવું છું ઘરે જ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કેવી રીતે હું પીઝા બનાવું છું એ જોજો, પૂરો સુધી વિડીયો જોજો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. કેપ્સિકમ, આ ટામેટું અને આ ડુંગળી. આપણે હવે બનાવશું પીઝા. પીઝા બનાવવાની સ્ટાર્ટ કરશું. તમે વિડીયોમાં બન્યા રહો, તમને વિડીયો આગળ જોતા રહો. જે આ ડુંગળી કાપેલી છે, પછી લીલું મરચું, કેપ્સિકમ ના છે ટામેટું. એ તેલ ગરમ થાય એટલે અધ કચરું ચડવી દેશું. અમે આવી રીતે પીઝા બનાવીએ છીએ. અમારી જોડે ઓવન નથી એટલે અમે આવી રીતે જ સગડી ઉપર બનાવીએ છીએ. તેલ ગરમ થઈ ગયું છે. બહુ નહીં નાખવાનું, બસ તેલ એટલું જ નાખવાનું. આવી રીતે કેપ્સિકમ, મરચાં, એના પછી ડુંગળી નાખી દઈશું. આવી રીતે ફેરવી લઈશું. એના પછી ટામેટો નાખીશું. થોડી વાર કલર બદલાય એના પછી ટામેટા નાખીશું. ટામેટા જલ્દી ચડી જાય એટલા માટે ડુંગળી અને કેપ્સિકમ થોડા ચડી જાય એના પછી ટામેટા નાખીશું. આવી રીતે મિક્સ કરી લેવાનું. ઓવન ના હોય તો તમે આવી રીતે બનાવી શકો છો. બહુ ચડવી ના દેવાનું, થોડું અધકચરું જ રાખવાનું. હવે નાખી દઈશું ટામેટાં. મોટું મોટું કાપેલું નથી ગમતું એટલા માટે અમે થોડું ઝીણું કાપ્યું છે. આવી રીતે મિક્સ કરી લેશું. અધકચરું ચડી ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું અને હવે થોડા પીઝા તવીમાં કાચા પાકા ચડવી દઈશું. હવે પીઝા થોડા ગરમ કરી લઈશું. થોડુંક નમક નાખશું, વધારે નહીં, થોડુંક સામાન્ય. આવી રીતે મિક્સ કરી લઈશું. તવી પર આવી રીતે અધકચરા શેકી દેવાના. એટલે બે બાજુ આવી રીતે શેકી દેવાનું.
આવી રીતે સોસ લગાવી દઈશું, પીઝા સોસ. આ ચમચીથી લગાવી દઈશું આવી રીતે. તમને સોસ વધારે ભાવતો તો તમે વધારે પણ લગાવી શકો છો. આવી રીતે લગાવી દેવાનું સરખી રીતે. હા, રીતે જે આ કેપ્સિકમ ને ડુંગળીને એવું બધું ચડવ્યું હતું એ આવી રીતે પાથરી દઈશું. આદું ચાળવાની ચાળણી આવે ને એ લઈ લેવાની. આવી રીતે ચીઝ તમને વધારે ભાવતી તમે વધારે પણ નાખી શકો છો. તો આવી રીતે કરી દઈશું. ઓવન નથી એટલે જો આવી રીતે લઈ લીધું છે અને અંદર મીઠું નાખી દીધું છે. અને આવી રીતે સ્ટેન્ડ તમારી જોડે હોય તો તમે રોટલી મૂકવાનું સ્ટેન્ડ આવે છે, તમે લઈ શકો છો. હવે તવી પર થોડા અધ કચરા ચડવી દઈશું પીઝા. એના પછી આ પીઝો અંદર મૂકી દઈશું. એટલે આવી રીતે તાસ હોય તો ઢાંકી દેવાનું. તો આવી રીતે તાસ અમે ઢાંકી દઈશું અને થોડી વાર પછી જોઈશું. બની ગયો સરસ રીતે. જુઓ, જો બીજો પણ સરસ બની ગયો ને. એટલે તમે પણ ઘરે હવે ટ્રાય મારજો, આવો સરસ બની જાય છે. આવી રીતે મસાલો નાખી દઈશું. મસાલો નાખી નાખી દઈશું મરચું. એના પછી ખાવા માટે કટિંગ કરી દઈશું. વિડીયોમાં બન્યા રહો. કટિંગ કરી દઈશું. તો બે ભાઈ બહેન જમવા માટે બેસી જશે. જો આવી રીતે કટિંગ કરી દીધું છે. જો ઘર બહારથી લાવીએ એવા જ બન્યા છે. જુઓ, તમે પણ આવી રીતે ઘરે બનાવી શકો છો અને બહારથી લાવીએ તો બહુ મોંઘા પણ પડે છે. ઘરે બની જાય છે સરસ અને જલ્દી સે બની જાય છે. તમે પણ આવી રીતે બનાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો કે મેં પીઝા કેવા બનાવ્યા છે. અને તમારે પણ જમવું હોય તો ચલો પીઝા. અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.